નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, લોકતંત્રની અંદર લોકતંત્રના માળખાની જાળવણી માટે ચૂંટણીઓ અનિવાર્ય છે અને લોકતંત્રની જાળવણીનું આ સૌથી સરળ અને સચોટ માધ્યમ પણ છે. આપણે ત્યાં આપણે જોઈએ છીએ કે પંચાયતથી માંડી અને પાર્લામેન્ટ સુધીની ચૂંટણીઓ થાય છે. એ ચૂંટણીઓના માધ્યમથી લોકો પોતાના શાસકને નક્કી કરે છે, પોતાના પ્રતિનિધિને નક્કી કરે છે અને તેમને જે તે સ્થાન પર, પદ પર પહોંચાડે છે. ગ્રામ પંચાયતના સદસ્યથી માંડી પાર્લામેન્ટના સદસ્ય સુધીની આ એક પ્રક્રિયા છે અને જે ખૂબ સુચારુ રૂપે છેલ્લા અઠ્યોતેર વર્ષથી ચાલે છે. પરંતુ સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ, કેટલાક રાજકીય પક્ષો, આપણે દરેકની વાત નથી કરતા, આ પહેલાં સ્પષ્ટતા કરી દઈએ કે આપણે દરેક સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ કે દરેક રાજકીય પક્ષોની વાત નથી કરતા, પરંતુ ઘણા બધા ઘણી બધી આવી સંસ્થાઓ છે જેની અંદર આ માળખાનું પાલન થતું નથી. રાજકીય પક્ષોની અંદર, સામાજિક સંસ્થાઓની અંદર, સ્વૈચ્છિક સંસ્થાઓની અંદર, શૈક્ષણિક સંસ્થાઓની અંદર ઘણા સ્થાપિત થઈ ગયેલા હિતો હોય છે, જે લાંબા સમયથી જે તે સંસ્થામાં સેવા કરતા હોય છે, તેનું સંચાલન કરતા હોય છે. હવે બહુ લાંબો સમય થાય તો તેમને તે પદ છોડવું ગમતું નથી, ત્યાં તેમની એક લાગણી બંધાઈ જાય છે અથવા તે પદની તેમને એક આદત પડી જાય છે, તેના કારણે જેના કારણે તેનું માન સન્માન હોય છે. તો તેઓ શું કરે? ઇલેક્શનના નામે સિલેક્શન કરે, પોતાના લાગતા વળગતા લોકોને તે જે તે સંસ્થામાં ગોઠવી દે અને તે રીતે તેઓ બેકસીટ ડ્રાઇવિંગ કરે અને આના કારણે જે તે રાજકીય પક્ષ, જે તે સંસ્થાની વિચારધારા એક બંધિયાર વાતાવરણમાં કેદ થઈ જાય, એક કૂવાના દેડકા સમાન તેમની હાલત થઈ જાય. ઘણા રાજકીય પક્ષોની, ઘણી સંસ્થાઓની નિષ્ફળતાનું આ સૌથી મોટું કારણ છે.
આવી સંસ્થાઓની અંદર, આવા જે રાજકીય પક્ષોની અંદર ઇલેક્ટેડ કરતાં સિલેક્ટેડ વ્યક્તિઓનું મહત્વ વધારે હોય છે. આ સિલેક્ટેડ કોણ હોય? જે કહ્યાગરા હોય. અને આ સિલેક્ટેડ લોકોને પસંદ કરવામાં કોઈ માપદંડ હોતો નથી કે તેની જે તે સંસ્થામાં કેટલું યોગદાન છે, તેમનો અભ્યાસ કેટલો છે, તેમ તેઓ તે પદને લાયક છે કે નહીં. માત્ર જે તે સંસ્થાના મોવડી મંડળ કે વગદાર લોકોનો તે માનીતો વ્યક્તિ હોય તો તેને જે તે પદ પર આસીન કરી દેવામાં આવે છે. આનાથી શું થાય? આનાથી એવું થાય કે ઘણીવાર સારા અને સક્ષમ લોકો હાંસિયામાં ધકેલાઈ જાય અને જે તે સંસ્થામાં પેધી ગયેલા લોકોનું શાસન નિરંતર ચાલ્યા કરે. એટલા માટે જ તેઓ આવું કરતા હોય છે. ઇલેક્ટેડની જગ્યાએ સિલેક્ટેડ એટલે કે રબર સ્ટેમ્પને પસંદ કરવાનું આ એકમાત્ર કારણ હોઈ શકે, અન્ય કોઈ કારણ હોઈ શકે નહીં. આપણે જોઈએ છીએ કે ઘણા રાજકીય પક્ષો, ઘણી સ્વૈચ્છિક સંસ્થાઓ, ઘણી સામાજિક સંસ્થાઓના મોવડીઓ આ સંસ્થાઓને કાં તો પરિવારની પેઢીની જેમ ચલાવતા હોય છે અથવા તો તેઓ આ સંસ્થાઓને કોઈ ખાનગી કંપનીની જેમ ચલાવતા હોય છે. તેઓ જેમને પસંદ કરે તેમને હોદ્દો મળે, તેઓ જેમને ના પસંદ કરે તેઓને તેઓ સાઈડમાં ધકેલી દે. આ સંસ્થાઓમાં વિરોધનો સૂર ઉત્પન્ન થતો નથી. આ સંસ્થાઓની અંદર કોઈ અલગ મત વ્યક્ત કરી શકતું નથી. અહીંયા આંગળી ઊંચી કરવાવાળા લોકોની જ જરૂર હોય છે. અહીંયા કોઈ પોતાનો અભિગમ જરા અલગ બતાવે તો તેને સંપૂર્ણ રીતે અલગ કરી દેવામાં આવે છે. એટલા માટે જ આ જે તે સંસ્થાઓના મોવડી મંડળને ઇલેક્શન કરતાં સિલેક્શનમાં વધારે રસ હોય છે. હવે અન્ય એક વાત કે આ જે મોવડી મંડળ છે કે આ જે સિલેક્ટ થનાર વ્યક્તિ છે તેમની લાયકાત શું હોવી જોઈએ? ઉંમરની લાયકાત હોવી જોઈએ, આર્થિક લાયકાત હોવી જોઈએ, સામાજિક લાયકાત હોવી જોઈએ. તો પ્રથમ તો ઉંમરની લાયકાતની જરૂર ક્યાંય સામાજિક સંસ્થાઓમાં રહેતી નથી. માત્ર તે વ્યક્તિ કાર્યક્ષમ હોવો જોઈએ. ઉંમરને આ બાબત સાથે કાંઈ લેના દેના નથી. ઘણા નિવૃત્ત માણસો ખૂબ સારું કામ કરતા જ હોય છે. એટલે આપણે એવું નથી કહેતા કે માત્ર યુવાનોને જ આમાં તક આપો. સામાજિક સંસ્થાઓમાં અનુભવી વ્યક્તિઓની જ જરૂર હોય છે, એટલે યુવાન અને વડીલનું કોમ્બિનેશન કરવું જોઈએ. અને ઉંમર ઘણા વ્યક્તિઓ માટે માત્ર આંકડો હોય છે. જેવી રીતે અમિતાભ બચ્ચન છે તે અત્યારે કેબીસીનું જે રીતે સંચાલન કરે છે તો તેમાં અન્ય વ્યક્તિની કલ્પના કરવી મુશ્કેલ હોય છે. એટલે ઉંમર ક્યાંય માધ્યમ નથી, માત્ર સુચારુ સંચાલન કરનાર વ્યક્તિ જોઈએ. તેમની સાથે યુવાનોને જોડી શકાય, તે તેમના અનુભવના માર્ગદર્શન હેઠળ તૈયાર થાય, એક નવી પેઢી તૈયાર થાય. પરંતુ યુવાન પણ શોધો અથવા વૃદ્ધ શોધો, પણ કહ્યાગરો શોધો તો જે તે મોવડી મંડળનું જ કામ થાય, બાકી સમાજનું કોઈ જગ્યાએ કે રાજકીય પક્ષનું કોઈ જગ્યાએ કામ ના થાય. બીજી વાત એ છે કે આ જે સિલેક્શન થાય છે તેમાં રાજકીય પક્ષ હોય તો તેમના કાર્યકર્તાઓનો અભિપ્રાય મુજબનું ક્યારેય થતું નથી. અને સામાજિક સંસ્થા હોય કે સ્વૈચ્છિક સંસ્થા હોય તો સામાજિકમાં જે તે સમાજના મહત્તમ વ્યક્તિઓનો અભિપ્રાય લેવામાં નથી આવતો, અને સ્વૈચ્છિક સંસ્થા હોય તો લાગતા વળગતા વ્યક્તિઓનો ક્યાંય અભિપ્રાય લેવામાં આવતો નથી. માત્ર અને માત્ર તેમના જે સ્થાપિત હિતો હોય છે તેઓ આવા પટ્ટા રિન્યુ કર્યા કરે છે અને તેમનું ગાડું ગબડાવ્યા કરે છે. એટલા માટે આપણે એમ નથી કહેતા કે આવી સંસ્થાઓની અંદર ઉંમરના બાદ પ્રમાણે, શિક્ષણના શૈક્ષણિક લાયકાત પ્રમાણે, આમાં એવું કશું હોતું નથી. ઘણા વ્યક્તિઓ શૈક્ષણિક રીતે લાયકાત ન હોય પણ વ્યવહાર કુશળ હોય, એટલે તે પણ માપદંડમાં નથી આવતું. પરંતુ જે તે રાજકીય પક્ષ હોય, જે તે સામાજિક સંસ્થા હોય, જે તે સ્વૈચ્છિક સંસ્થા હોય, તેમાં તેનું કેટલા લાંબા સમયનું અનુભવ છે, તેમાં તેનું યોગદાન કેટલું છે, કેટલા સમયથી તેઓ નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે, તે માપદંડ હોવો જોઈએ. જેમનું ક્યાંય યોગદાન ન હોય તેવા વ્યક્તિને તમે બેસાડી દો તો તેનો સીધો મતલબ એમ થાય કે આ તમારી પોતાનું સિલેક્શન છે, જેમાં સમાજ કે અન્ય સંસ્થાના કોઈ લાગતા વળગતાઓને કશું જ ફાયદો થવાનો નથી, તે સ્પષ્ટ વાત થઈ જાય છે. સામાજિક સરોકાર ધરાવતી સંસ્થાઓમાં તો આ વિશેષ જોવા મળે છે. નિમણૂકો માટેના માપદંડો પણ નથી હોતા અને મુદ્દત પણ નથી હોતી. ઘણી વખત આ મુદ્દત અમેરિકામાં જેમ બે ટર્મ છે, કોઈ પણ રાષ્ટ્રપ્રમુખ છે તે બે ટર્મથી વધારે ન રહી શકે. અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ છે, તેમની બીજી ટર્મ બીજી ટર્મ ચાલુ છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પ ગમે તેટલો શક્તિશાળી માણસ હોય તો તે અમેરિકામાં ત્રીજી ટર્મ માટે રાષ્ટ્રપતિ બની શકશે નહીં. પરંતુ જો ચીનને જોવા જાઓ તો ચીનનો રાષ્ટ્રપ્રમુખ આજીવન છે, એટલે ત્યાં સરમુખત્યારશાહી આવે. આ આ રીતે સમજવાની વાત છે. એક લોકતંત્ર છે અને એક સરમુખત્યારશાહી છે. રશિયાનો પુતિનને તમે ન હટાવી શકો, ઈરાનના ખોમેનીને તમે ન હટાવી શકો, ચીનના જિનપિંગને તમે ન હટાવી શકો, પણ અમેરિકાનો પ્રમુખ ગમે તેવો હોય તેને બે ટર્મથી વધારે રહેવાની કોઈ સત્તા નથી. ભારતનું લોકતંત્ર વધારે પરિપક્વ છે કે તમે બે કરતાં વધારે જેટલી ટર્મ, પણ લોકોની પસંદગીનો વ્યક્તિ ત્યાં આવે. હવે આવી સંસ્થાઓમાં લોકોની પસંદગી ક્યાંય હોતી જ નથી. માત્ર અને માત્ર તેમના ઉપરી જે ગોઠવાયેલા લોકો છે તેમની પસંદગીના કારણે જ આ લોકોની પસંદ થાય છે અને પરિણામે એક બંધિયાર વાતાવરણ સર્જાય છે. નવા આઈડિયા, નવા વિચારો કશું જ આવતું નથી અને જે તે વ્યક્તિ જે સતત સમય આપતો હોય, સતત યોગદાન આપતો હોય, તે આવા વર્તનથી નિરાશ થઈ અને જે તે પ્રવૃત્તિ છોડી દે છે. અને આવા લોકોને એવી ઈચ્છા જ હોય છે કે વિરોધી વિચારધારા ધરાવતા અથવા મતભેદ ધરાવતા વ્યક્તિઓ હાંસિયામાં જ રહે, તેઓ ક્યારેય સામે ન આવે, તેઓ તેમને સહન નથી કરી શકતા, એટલા માટે તેઓ તેમને સાથે નથી બેસાડતા. એટલે આવું બધું ચાલ્યા કરે છે. એક ગુજરાતીમાં કહેવત છે કે નૂરો ગાયને પીરો વખાણે, તેમ આવી સંસ્થાઓની અંદર દરેક સંસ્થાઓ, ફરી એકવાર આપણે કહીએ છીએ, આપણે દરેક સંસ્થાઓની વાત કરતા નથી, દરેક રાજકીય પક્ષની વાત નથી કરતા, પરંતુ જેમને લાગુ પડે છે તેમણે બંધ બેસતી ટોપી પહેરી પહેરી લેવાની છૂટ છે કે નૂરો ગાય અને પીરો વખાણે તે સમય તે ટાઈપનો વહીવટ આવી સંસ્થાઓમાં જોવા મળે છે અને તેના કારણે ન તો લોકોનું ન તો જે તે સંસ્થાનું ક્યારેય કોઈ ભલું થાય છે. જય હિન્દ, જય ભારત.